સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ આસાપુરા માતાજીના મંદિર ખાતે વારાહી નગરજનોની મીટીંગ યોજાઈ સંતશ્રી રવિ ગુરુ ભાણ સાહેબની ત્રણસો સત્યાવીસ જન્મ જયંતિ મહોત્સવની ઉજવણી કરવા માટે અને જલારામ બાપાના એકસો ચુમ્માલીસમાં નિર્વાણ દિવસની ઉજવણી કરવા માટે પાટણ જિલ્લાના વારાહી ખાતે આવેલા આશાપુરા માતાજીના મંદિર ખાતે વારાહી નગરજનોની એક મિટિંગ યોજાઈ હતી જેની અંદર વારાહી ધામ ખાતે વારાહી નગર ખાતે થઈ ગયેલ શ્રી રવિગુરુ ભાણ સાહેબની ત્રણસો સત્યાવીસમાં જન્મ જયંતિ મહોત્સવની ઉજવણી કરવા માટે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું વારાહી ખાતે આવેલ દરિયાલાલ મંદિર ખાતે અને ભાણા સાહેબના મંદિર ખાતે કાર્યક્રમનું આયોજન કરેલ સાથોસાથ જુલારામ બાપાના એકસો ચુમાલીસ માં નિર્માણ દિવસની ઉજવણી કરવા માટે બંને કાર્યક્રમ આયોજન કરવા માટે વારાહી નગરજનોની મિટિંગ યોજાઈ વારાહીનું ગૌરવ મહાન સંત શ્રી ભાણ સાહેબ મંદિરનો જીર્ણોદ્ધાર થઈ રહેલ છે ત્યારે આ જગ્યા જાગતી થવા જઈ રહેલ છે ત્યારે દર વર્ષની જેમ આ સાલ પણ ભાણ સાહેબનો ત્રણસો સત્યાવીસમો જન્મ જયંતિ મહોત્સવ મહાસુદ અગિયાર શનિવાર આઠ બે બે હજાર પચીસના તથા જલારામ બાપાનો એકસો ચુમ્માલીસમો નિર્માણ દિવસ જલારામ બાપાની ઝૂંપડી ગૌશાળામાં મહાવદ દસમને ત્રેવીસ બે બે હજાર પચીસ રવિવારના ધામધૂમપૂર્વક ઉજવણી કરવા માટે સમગ્ર સનાતન સમાજના તમામ જ્ઞાતિ સમાજ દ્વારા સાથે રહી ઉજવણી કરવા માટે બાળ સાહેબ જન્મ જયંતિ મહોત્સવ વારાઈમાં ભોજન ખર્ચના દાતા સ્વર્ગીય લલિતાબેન વલ્લભભાઈ પ્રાગજીભાઈ અખાણી હશે પિયુષભાઈ તથા વિપુલભાઈ વિવી અખાણી તરફથી છે દાતાશ્રીને ધન્યવાદ અંગે ચર્ચાના આયોજન માટે મીટિંગ યોજાઈ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા બંને કાર્યક્રમની અંદર સમગ્ર જગતનો અને ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહેશે બરે અંદર અલગ અલગ કાર્યક્રમો યોજાશે વારાહીમાં એક મહાન સંત થઈ ગયા ભાણસાહેબ જેમનો જન્મ મહાસુદ સદી દિવસે થયેલો એટલે વારાહીમાં પણ એમની યાદગીરી રૂપે દર મહાસુદ અગિયારસના દિવસે એમના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરીએ છીએ વારાહીનો સમગ્ર હિન્દુ સમાજ ભેગો થઈ અને ત્યાં બપોરે પહેલાં ચારથી છ સુંદરકાંડનો પાઠ કરીએ છીએ એના પછી મહાઆરતી યોજવામાં આવે છે ત્યારબાદ બધાનો સમૂહ મહાપ્રસાદ ભોજન પ્રસંગ યોજવામાં આવે છે એ નિમિત્તે આજે એની ચર્ચા કરવા માટે એક મિટિંગ બોલાવી હતી અને બીજો એ કાર્યક્રમ મહાવદ દસમ જે દિવસે જલારામ બાપાનો નિર્વાણ દિવસ છે એ દિવસે પણ આ જ પ્રમાણે કાર્યક્રમ રાખવામાં આવે છે સાહેબનો જન્મદિવસ મહાસૂદ મહાસૂદ અગિયારસ અને તારીખ આઠમી ફેબ્રુઆરી બે હજાર પચીસ અને શનિવાર એ દિવસે એમનો જન્મદિવસ આવે છે જલારામ બાપાનો નિર્વાણ દિવસ મહાવદ દસમ તારીખ ત્રેવીસમી ફેબ્રુઆરી અને રવિવારના દિવસે આવે છે એ બંને દિવસે સાંજના ટાઈમે ભોજન સમારંભ યોજવામાં આવશે અને વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે પહેલો જ ભાણ સાહેબનો જે કાર્યક્રમ છે એ દરિયાળા દાદાના મંદિરે ભોજન સમારંભ યોજવામાં આવશે સુંદરકાંડનો પાઠ ભાણ સાહેબના મંદિરે યોજવામાં આવશે બાપાનો જે પ્રોગ્રામ છે એ બાપાની ઢુંગળી ગૌશાળામાં છે એ ગૌશાળામાં એ સુંદરકાંડ અને જમણવાનો કાર્યક્રમ રાખવામાં આવશે વારાહી વારાધામનું નામ આમ તો વારાહી માતા ઉપરથી પડે પડેલું નામ છે પણ રવિભાન સંપ્રદાયની ઉત્પત્તિનું આ સ્થાન છે એટલે રવિભાન સંપ્રદાયની અંદર વારાહીને કાશી કહેવામાં આવે છે અને વારાહીને ધામ તરીકે જો સરકાર ડિક્લેર કરે અને વારાહી ધામની જે બોલાય છે તો વારાહી ગામ નહીં પણ વારાહી ધામ નામ પાડે તો ભાણ સાહેબ નો જન્મ થયો એટલે આમ ધાન તરીકે ઓળખાય તો એ વધુ સારું કહેવાય બસ